તમે રણ પ્રદેશ જોયો છે? રણમાં ઊંચા ઊંચા રેતીના પહાડો વચ્ચે ઊંટની સવારી કરવાની બહુ મજા પડે. જંગલી પ્રાણીઓ પણ જોવા મળે. ચાલો આજે આપણે કચ્છના રણ પ્રદેશમાં આવેલા અભયારણ્ય વિશે કંઈક જાણીએ. દૂર સુદૂર વેરાન જંગલ, સિસકારા મારતી રેતીની આંધી, આમથી તેમ ફરતા, દોડતા અને ભાગતા જંગલી પ્રાણીઓ. આ આકર્ષક દ્રશ્ય તમને કચ્છના રણ અભયારણ્યમાં જ જોવા મળશે. કચ્છ રણ અભયારણ્ય ગુજરાત રાજ્યનું સૌથી મોટું અભયારણ્ય છે. આ એક ક્ષારવાળું રણ છે, જ્યાં હજારો ફ્લેમિંગો એટલે કે સુરખાબ આવીને વસે છે. આ વિસ્તારને 1986માં અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. કચ્છ રણ અભયારણ્ય કુલ 4953 ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલ છે. મોસમ પર આધાર રાખનાર આ ખારા પાણીવાળો વિસ્તાર છે. અહીં પાણીનું ઊંડાણ 0.5થી 1.5 મીટર સુધી હોય છે. પણ ઓક્ટોબર નવેમ્બરના મહિનાઓ પછી આ પાણી સુકાઈ જાય છે અને આખો વિસ્તાર ખારા રણમાં બદલાઈ જાય છે. કચ્છ રણ અભયારણ્ય વિશ્વભરના પુરાતત્વવિદોને આકર્ષે છે. આ રણની નીચે 5000 વર્ષ જૂની હડપ્પા સંસ્કૃતિના અવશેષો છે. અહીં ખોદકામ કરતી વખતે ધોળાવીરા શહેરના અવશેષો મળ્યા હતા. હજારો વર્ષ જૂનું આ શહેર તેના પ્રભાવી આયોજન, સ્થાપત્ય અને પાણીની અવરજવર માટેની ઉત્તમ વ્યવસ્થા માટે પ્રખ્યાત છે. અભયારણ્યમાં કોઈ કોઈ જગ્યાએ જમીનની નીચે હજારો વર્ષ જૂના છોડ અને પ્રાણીઓના ફોસિલ પણ દટાયેલા છે.
આ વિસ્તારમાંથી જમીનના સ્તરમાં દટાયેલા ડાયનોસોર, વ્હેલ માછલી અને મગરના અવશેષો મળી આવ્યા છે. અભયારણ્યમાં બે મુખ્ય ટેકરીઓ છે, કાળો ડુંગર અને ગોરો ડુંગર. આ બે ટેકરીઓ જાત જાતના પ્રાણીઓ અને વનસ્પતિઓનું કુદરતી નિવાસ સ્થાન છે. આ બે ટેકરીઓની જમીનમાં વિવિધતા જોવા મળે છે. ક્યાંક ઘાસ તો ક્યાંક ઝાડીઓ, ક્યાંક ઉજ્જડ તો ક્યાંક ખેતીલાયક છે. અહીં તળાવો પણ છે અને જમીનની સિંચાઈ માટેનું જળાશય પણ છે. આ કારણે અહીં વિવિધ પ્રકારના ઝાડપાન જોવા મળે છે, જેમ કે મીઠી જાર, ગુગળ, થોર, લાઈ, ખીજડો, ગોરડ, બાવળ, કેરડો વગેરે. રણમાં રહેનાર વિવિધ પંખીઓ ઉપરાંત ફ્લેમિંગો અને રેપ્ટર જેવા યાયાવર પંખીઓ અહીં આવીને વસે છે. કાળા ડુંગરથી 10 કિલોમીટર દૂર વિશ્વ પ્રખ્યાત ફ્લેમિંગો શહેર આવેલ છે. અહીં ખૂબ જ મોટી સંખ્યામાં ફ્લેમિંગો આવે છે. તમને ખબર છે, તેઓ અહીં કાદવથી માળો બનાવે છે, તેમાં ઈંડા મૂકે છે અને પોતાના બચ્ચાઓને મોટા કરે છે. ફ્લેમિંગો સિવાય જાત જાતના પંખીઓ આ અભયારણ્યમાં જોવા મળે છે, જેમ કે પેલિકન, કાળી ડોકવાળું સારસ, કોર્મરન્ટ, બ્રાહ્મણી બતક, પિનટેલ, સ્પોટબિલ, ગલ, સેન્ડપાઇપર વગેરે. કચ્છ રણ અભયારણ્ય વિવિધ પ્રકારના પાણીમાં રહેનારા પંખીઓ અને જુદા જુદા સસ્તન પ્રાણીઓનું પણ ઘર છે. અભયારણ્યમાં વિવિધ પ્રાણીઓને જોતા જ રહી જશો. ચિંકારા, શિયાળ અને નીલગાયની વસ્તી વધારે છે. અહીં જોવા મળતા પ્રાણીઓમાં મુખ્ય છે વરુ, ઝરખ, શિયાળ, ચિંકારા, જંગલી ગર્દભ, નીલગાય, જંગલી સુવર, ભારતીય શાહુડી, નોળિયો, સસલું, કાંટાળી પૂંછડીવાળી ગરોળી વગેરે.
આટલા બધા વિવિધ વન્ય પ્રાણીઓ અને પંખીઓને ઓછા સમયમાં જોવા લગભગ અશક્ય છે. એટલે રણના પ્રવાસનો સાચો અનુભવ કરવો હોય તો ઘણા દિવસોના પ્રવાસનું આયોજન કરજો. તમે ધારણા કરી હોય કે મને અમુક જગ્યાએ શિયાળ કે શાહુડી જોવા મળશે, તો કદાચ એવું ન પણ બને. અભયારણ્યમાં પ્રાણીઓને શોધવા પડે. અને હા, તમે રણમાં રાત રોકાવ ત્યારે કેમ્પમાં બેસી આકાશમાં ટમટમતા તારાઓને જોવાની મજા માણવાનું ચૂકતા નહીં. તમને કચ્છનું રણ કેવું લાગ્યું? છે ને મજાનું? તમે ચોક્કસ અહીં ફરવા જજો.